ઝાડેશ્વર પાટીદાર પંચની વાડીમાં ઓનર્સ મિટિંગ તોફાની બની હતી. જો કે મીટિંગ સ્થળ ઉપર જ પોલીસ બંદોબસ્ત ગોઠવાતા મામલો થાળે પડ્યો હતો. ભરૂચના ઝાડેશ્વરની 3 ટીપી સ્કીમમાં મળેલી બીજી ઓનર્સ મીટમાં પણ ગ્રામજનોનો વિરોધનો પ્રતિસાદ. બોડાએ જમીન માલિકોના વાંધા સૂચનો મેળવ્યા, નકશાઓ રજૂ કરાયા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વીમા વિકાસ સામે 40% કપાતને લઈ વિરોધ. છ જેટલી માંગો સ્વીકારાય તો ટાઉન પ્લાનિંગ સ્કીમ આવકાર્યનો ગ્રામજનોનો સૂર. મુખ્ય અધિકારીની ગેરહાજરી અને લેખ ખેડૂતોમાં ભારે આક્રોશ. 40% કપાતને લઈ ખેડૂતોએ 40% કપાસમાં જતી જમીનના વળતરમાં જંત્રી પામવાને તેનું વળતર ચૂકવવામાં આવે તો જ આ ખેડૂતોને મંજૂર છે. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બોડાની રચનાના 13 વર્ષ બાદ આજે ઝાડેશ્વરની 18C સ્કીમના સૂચિત મુસદ્દા માટે બીજી ઓનર્સ મિટિંગ મળી હતી. આ અગાઉ ઝાડેશ્વરની 18 અને 18B આ બે સ્કીમની ઓનર્સ મિટિંગ આથી દોઢ વર્ષ પહેલા ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે યોજાઈ હતી અને ત્યારબાદ આજે 18Cની ઓનર્સ મિટિંગ ઝાડેશ્વર પાટીદાર પંચની વાડીમાં યોજાઈ. ઝાડેશ્વરની 3 ટીપી સ્કીમ આવવાથી લોકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમામ સુવિધા સાથે પહોળા રસ્તા, ડ્રેનેજ, પીવાનું પાણી, બગીચા, શાળા, હોસ્પિટલો મળશે. બોડાના મુખ્ય અધિકારી, કારોબારી અધિકારી કે બીજા કોઈ મુખ્ય અધિકારીઓની ગેરહાજરીમાં જ ઓનર્સ મિટિંગ યોજાઈ. જોકે 40% કપાતને લઈ ખેડૂતો અને જમીન માલિકોમાં આંતરિક કચવાટ જોવા મળ્યું. હવે કેટલા વાંધા સૂચનો આવે છે અને આગળ તેનો વિરોધ થાય છે કે નહીં તો આગામી સમયમાં જ બહાર આવશે. ગ્રામજનો અને ખેડૂતોમાં ટીપી સ્કીમને લઈ વિરોધ અને સમર્થન ભાગલા જોવા મળ્યા હતા. ખેડૂતોના મત મુજબ જો 40%થી ઓછી કપાત જમીનના ટુકડા અટકાવાય, સમાન આકાર જ્યાં જેની જમીન છે ત્યાં જ અપાય, મોકાની જમીન જે મૂળ માલિક છે તેને જ ફળવાય તો ટીપી સ્વીકાર્યનો સૂર વ્યક્ત
હું રજનીકાંત પટેલ, ઝાડેશ્વરનો વતની છું. આજરોજ ઝાડેશ્વરમાં ઓનર્સ મિટિંગનું આયોજન કરેલું, જેમાં બહોળાને જે ઉચ્ચ અધિકારી જો હોય એ કલેક્ટર સાહેબ જે અહીંયા કંઈ ઉપસ્થિત નથી. અને હાલ જે બહોળા દ્વારા જે ટીપી સ્કીમ લાવવામાં આવેલી છે 18C, તેમાં કંઈક ને કંઈક જગ્યા પર ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. જે કંઈ જે ઝાડેશ્વર તવરા રોડથી લઈને જે ઝાડેશ્વર ચોકડીનો જે રોડ છે, અહીંયા કંઈ જે બિલ્ડરો દ્વારા અત્યારે જે બાંધકામ કરવામાં આવેલું છે, એની જે માર્જિન જગ્યા છે 20%, 40% જે છોડવામાં આવતી હોય એ પણ નથી. એટલે આ એ જે કંઈ જમીનો છે એ છોડવામાં આવતી નથી. સ્થળ મુલાકાતે હું તમને સરકારના જે અધિકારીઓ હોય, પ્રતિનિધિ જે હોય, એમને હું તે ચેલેન્જ આપું છું કે જગ્યા ખુલ્લી કરી આપો, તમે તે જાઓ, જુઓ કે કઈ રીતની પરિસ્થિતિ ઉપસ્થિત થયેલી છે. અને હાલ જે જમીનો જે સરકાર જે લેવા માગે છે એ 40% જમીનોમાં જે ખેડૂતો જે વળતર ચૂકવવું જોઈએ, વળતરની વાત તો દૂર, પણ જે 40% જમીનો એ લોકો ખાનગીકરણ કરશે અને સેલ્ફ હોલ્ડ જમીન પર સરકાર ખાનગીકરણ કરીને મોટા મોટું ભ્રષ્ટાચાર અને જે મોટા મોટી જે માલ મિલકત છે ખેડૂતોની એ જતી દેખાય છે. એટલે હાલમાં સરકારને ને જે કલેક્ટર અધિકારી છે એમને આજે હાજર રહેવું જોઈએ, તે હાજર નથી. એટલે દરેક ખેડૂતોના, ઝાડેશ્વર પંથકના જે ખેડૂતો છે એનો રોષ છે. આ રીતની ઓનર્સ મિટિંગ ના થાય એ આવનાર સમયમાં ધ્યાન આપે એવી અમારા તમામ ખેડૂતોની માંગ છે.
મારું નામ રમેશચંદ્ર ડાયાભાઈ પટેલ. હું ઝાડેશ્વરનો ખેડૂત છું અને અત્યારે અરડ સી સ્કીમ અંતરે ઝાડેશ્વર પાટીદાર પંચવાડીમાં કલેક્ટર શ્રી ટાઉન પ્લાનિંગ બોડા એમની સૂચનાથી વોટ્સએપ પર સૂચનાથી અમે ભેગા થયા છીએ. અમારો માગણી અને લાગણી એવી છે કે જે 40% કપાત ટાઉન પ્લાનિંગમાં જે મફત કાપી લેવામાં આવે છે એ બાબતમાં અમારો સખત વિરોધ છે. બીજું કે ખેડૂતો સિવાય સમાજમાં કે શહેરમાં કે ગામડામાં બીજા કોઈ પણ વ્યવસાય કરનાર વ્યક્તિનો સરકારનો ડેવલપમેન્ટમાં કોઈ મફત મિલકત લેવાની થતી હોય તો એવો એકાદ દાખલો પણ કોઈ અધિકારી મને બતાવે તો અમને સંતોષ થશે. રસ્તા પહોળા થાય, શહેરના પહોળા થાય, હાઈવેના પહોળા થાય, કોઈ પણ ડેવલપમેન્ટ થાય તો જે તે વ્યક્તિની મિલકત સંપાદન કરવામાં આવે છે, એ જમીન હોય કે મકાન હોય, પણ એનું વળતર ચૂકવવામાં આવે છે. હવે સવાલ એ છે કે ઘણા એવી દલીલ કરે છે કે તમારા ખેતરોની અંદર રસ્તા, પાણી આ બધી સગવડ થવાની ને એટલે આ મફત 40% કાપીએ છીએ. તો સરકાર સીધા કે આડકતરા વેરા, એક ગામડાનો માણસ જે ખેતરના શેડે બીડી પીતો હોય ને એ બીડી પર પણ આડકતરો ટેક્સ ચૂકવે છે. તો બધા જ નાગરિકો આ બધા ટેક્સ ચૂકવે છે તો એને રસ્તા, પાણી, ડ્રેનેજ, શિક્ષણ, બાગ બગીચા, આરોગ્ય એ બધું જ સરકારની આપવાની ફરજ છે. તો અમારી શા માટે 40% જમીન મફત કાપી લેવામાં આવે છે? તો જો સરકારનો કોઈ 1976નો કાયદો આડો આવતો હોય તો દિલ્હીની અંદર કાયદા સુધરી શકતા હોય તો ગુજરાત સરકાર પણ આ જે 1976નો કાયદો છે એમાં એમેન્ડમેન્ટ લાવીને કાયદામાં સુધારો કરે અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને આ 40% કપાત જમીન જાય છે એમાં ન્યાય આપે તો કોઈ પણ જાતનો અસંતોષ નથી. વિકાસ થતો હોય તો એમાં ખેડૂતો તો રાજી જ છે, અમે welcome કરીએ છીએ. પણ આ 40% જમીન કાપી લેવામાં મફત આવે છે એનો અમારે વિરોધ છે. છેવટે કશું નહીં ને અમને જંત્રી પ્રમાણે જો પણ વળતર આપવામાં આવે તો ન્યાય ગણ્યો ગણાશે. આટલું મારી ઝાડેશ્વરના, તવરાના કે આજુબાજુના બધા ખેડૂતો વતી આ મારી એક માગણી અને રજૂઆત છે. મને આશા છે કે કલેક્ટર સાહેબ આ અમારી વાતને ઠેઠ ગાંધીનગર સુધી પહોંચાડીને આ કાયદાને સુધારીને એનો અમલ પાછળથી જે જે ખેડૂતોને ન્યાય થયો હોય એને અપાવે એ જ વિનંતી. જય હિન્દ.